ભરૂચ શ્રવણ ચોકડીથી જંબુસર બાયપાસ સુધી થતા ભારે ટ્રાફિક જામના કારણે અનેક વાહનો નગરના ઇન્ટરનલ માર્ગો ઉપર વાહનોનું ભારણ વધવા પામ્યું છે જેના પગલે ભરૂચના ફાટા તળાવ ઢાલથી લઈ મદીના હોટલ સુધીના સાંકડા માર્ગને પહોળો કરવા વિપક્ષ દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ શ્રવણ ચોકડીથી જંબુસર બાયપાસ સુધી થતા ભારે ટ્રાફિક જામના કારણે અનેક વાહનો નગરના ઇન્ટરનલ માર્ગ ઉપર વાહનનું ભારણ વધવા પામ્યું છે જેના પગલે ભરૂચના ફાટા તળાવ ઢાળથી લઈ મદીના હોટલ સુધીના સાંકળા માર્ગને પહોળો કરવા વિપક્ષ દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવી હતી વિપક્ષની રશુઆતને ધ્યાનમાં રાખી ધારાસભ્ય તેમજ શાસક પક્ષ અને વિપક્ષના સભ્યો અને નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ આ રસ્તાનું નિરીક્ષણ કરવામાં આવ્યું સાંકળું માર્ગ છે તે દબાણ હટાવી રસ્તાને પહોળો કરવા કામગીરી કરવામાં આવી હતી રોડ પર અડચણરૂપ જીબીના પોલને શિફ્ટ કરવામાં આવ્યા હશે ઢાળથી લઈ મોહમ્મદપુરા સુધી જ્યાં રસ્તો પહોળો કર્યો છે તેમજ બાયપાસ સુધીના ડામર કાર્પેટ કરવાની કામગીરી કરવામાં વિલંબ થઈ રહ્યો છે આજરોજ નગરપાલિકા વિપક્ષના સભ્યો દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી રહ્યો નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન ને કરવામાં આવે છે ભરૂચના શ્રવણ ચોકડી પર દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી હોવાથી ટ્રાફિકનું ભરણ ભરૂચ શહેરના બાયપાસ મોહમ્મતપુરા વિસ્તારથી શહેરમાં પ્રવેશે છે ત્યારે ભરૂચના બાયપાસથી મોહમ્મતપુરા નો સમગ્ર માર્ગ તેમજ ઢાલથી લઈને મદીના હોટલ સુધીનો માર્ગ એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે વિવિધ જગ્યાએ ખાડા પડેલા છે રસ્તા પર અને જે થોડા મહિના પહેલાંની થોડા મહિના પહેલાં જે ભરૂચ નગરપાલિકાના પ્રમુખશ્રી ચીફ ઓફિસર શ્રી તેમજ કારોબારી અધિકારી અને ધારાસભ્યશ્રી સાથે એ વિસ્તારની મુલાકાત લઈ ઢાલથી લઈને મોહમ્મદપુરા સુધીના અંદર જે રસ્તો પહોળો કરવાની કામગીરી માટેની અમે મુહિમ ચલાવેલી હતી તેના ભાગરૂપે જે જીબીના થાંભલા હટાવવામાં આવેલા અને વેટમિક્સ નાખીને રસ્તો સરખો કરવામાં આવ્યો છે પણ એ રસ્તાની કામગીરી કાર્પેટ કરવાની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવેલી હતી પણ કોન્ટ્રાક્ટરની આળાશાઈ અને નફટાઈના પગલે એ કામગીરી હજુ સુધી વિલંબમાં છે કામગીરી થઈ શકી નથી એટલે આજે અમે સમગ્ર વિપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનને રજૂઆત કરેલી છે કે વહેલી તકે ઢાલથી લઈને મોહમ્મદપુરાનો જે માર્ગ છે તેને પહોળા કરવાની કામગીરીના અંદર જે કાર્પેટની કામ બાકી છે એને તાત્કાલિક પૂરો કરવામાં આવે તેમજ મોહમ્મદપુરાથી બાયપાસ વિસ્તારના અંદર જે ખાડા પડેલા છે એ એ રસ્તો પણ રીસરફેસિંગની ગ્રાન્ટના અંદર મંજૂર કરવામાં આવ્યો હતો પણ આચારસંહિતાના લીધે રસ્તાના અંદર વિલંબ થયો છે તેવું ચીફ ઓફિસરશ્રીનું કહેવું છે પણ અમે ચીફ ઓફિસર સાહેબને કીધું છે કે તાત્કાલિક ધોરણે એક ખાડાની કામગીરી પૂરવાની કામગીરી કાર્પેટી કાર્પેટ કરીને પણ એને પૂર્ણ કરવામાં આવે અને વહેલી તકે માર્ગનું માર્ગ બનાવવામાં આવે એવી અમારી આજે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલી છે જો કોન્ટ્રાક્ટર પોતે જીત કરતો હોય અથવા તો પછી એની આળાશાહી ને રસ્તો ના બનાવતો હોય તો અમારી એવી તૈયારી છે કે બે દિવસના કામગીરી ચાલુ નહીં થાય તો અમે કોન્ટ્રાક્ટરની ઓફિસના ત્યાં પણ ઘેરાવો અને ધરણા કરીશું રિયાઝ પટેલનો રિપોર્ટ એસ ન્યૂઝ ભરૂચ अमारी तमाम महिती अपडेट रहो एस नाइन ન્યૂઝ સાથે